હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનમાં પાંચમું ચેપ્ટર ભૌતિક અને રાસાયણિક ફેરફારો, જેમાં આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ પાંચમું ચેપ્ટર ભૌતિક અને રાસાયણિક ફેરફારો, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન લઈએ. તો પેલું નીચે આપેલી પ્રક્રિયાઓમાં થતા ફેરફારોનું ભૌતિક ફેરફાર તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. વિદ્યાર્થી મિત્રો, ખાસ આને બરાબર સમજજો, ધોરણ 9માં ફરી પાછું આવવાનું છે. પ્રકાશ સંશ્લેષણ, પાણીમાં ખાંડનું ઓગળવું, કોલસાનું બળવું, મીણનું પીગળવું, એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ વરખ બનાવવો, ખોરાકનું પાચન. તો ભૌતિક ફેરફાર કયા કયા છે? પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું, મીણનું પીગળવું, એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ ફોઇલ બનાવી. જ્યારે રાસાયણિક ફેરફારમાં પ્રકાશ સંશ્લેષણ, કોલસાનું દહન, ખોરાકનું પાચન. ચાલો, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. જો વિધાન ખોટું હોય તો તમારી નોટબુકમાં સાચું વિધાન લખો. તો પેલું લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ રાસાયણિક ફેરફાર છે, તો ખોટું વિધાન છે. સાચું વિધાન, લાકડા કાપીને તેના ટુકડા કરવા એ ભૌતિક ફેરફાર છે. બીજું, પાંદડામાંથી ખાતર બનવું એ રાસાયણિક ફેરફાર છે, ખરું. જસતનો ઢોળ ચડાવેલ લોખંડની પાઇપ પર જલ્દી કાટ લાગતો નથી, ખરું. લોખંડ અને તેના કાટ બંને એક જ પદાર્થ છે, ખોટું. લોખંડ અને તેના કાટ બંને જુદા જુદા પદાર્થ છે, કારણ કે લોખંડને આયર્ન કહેવાય, એના કાટને આયર્ન ઓક્સાઇડ કહેવાય. વરાળનું ઠારણ એ રાસાયણિક ફેરફાર નથી, ખરું. વિદ્યાર્થી મિત્રો, તમારે ગણિત વિષયના, વિજ્ઞાન વિષયના બધા જના વિડીયો જોવા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો એપ્લિકેશન. દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષાના સમયે પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બરાબર, એકમ કસોટી, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. આ પેજ ખુલે એમાં મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારા ધોરણમાં જઈ વિષય વાઇઝ પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો.
પ્રશ્ન 3, નીચે આપેલા વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. પેલું, જ્યારે ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે છે ત્યારે તે કેલ્શિયમ કાર્બોનેટને કારણે દૂધિયું બની જાય છે. બેકિંગ સોડાનું રાસાયણિક નામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે. એનું સૂત્ર. લોખંડને કાટ લાગતા બચાવવાની બે રીતો, એક રંગ કરવો અને બીજું ગેલ્વેનાઇઝેશન છે. પદાર્થના માત્ર ભૌતિક ગુણધર્મમાં થતા ફેરફારને જ ભૌતિક ફેરફાર કહે છે. ચલો, એવો ફેરફાર જેમાં નવો પદાર્થ બને છે તો તેને રાસાયણિક ફેરફાર કહે છે. ચોથું, જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે પરપોટા થઈને વાયુ મુક્ત થાય છે. આ કયા પ્રકારનો ફેરફાર છે સમજાવો. તો જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને અન્ય નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. આથી એ ફેરફાર રાસાયણિક ફેરફાર છે. પાંચમું, જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થાય છે. આ ફેરફારોને ઓળખો. એક બીજું એવું ઉદાહરણ જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો થતા હોય. તો કે છે જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે સૌ પ્રથમ મીણ પીગળે છે. આ મીણનું પીગળવું એ ભૌતિક ફેરફાર છે. મીણના પીગળવા સાથે મીણ સળગીને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આ ફેરફારો રાસાયણિક ફેરફાર છે. આ મીણબત્તી સળગવા દરમિયાન બંને પ્રકારના ફેરફાર જોવા મળે છે. આવા પ્રકારનું બીજું ઉદાહરણ સલ્ફરને ગરમ કરવાની ક્રિયા છે. સલ્ફરને ગરમ કરવાથી પ્રથમ તે પીગળીને પ્રવાહી સલ્ફર બને છે. આ ભૌતિક ફેરફાર છે. પ્રવાહી સલ્ફરને વધુ ગરમ કરવાનું ચાલુ રાખતા તે વાયુ સ્વરૂપમાં ફેરવાય છે ત્યારે તે સળગી ઉઠે છે અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ બનાવે છે. આ રાસાયણિક ફેરફાર છે. છઠ્ઠું, તમે કેવી રીતે બનાવી શકશો કે દહીંનું જામવું તે રાસાયણિક ફેરફાર છે? સોરી, તમે કઈ રીતે કહી શકશો? તો દહીં બનાવવા માટેનો મૂળ પદાર્થ દૂધ છે. દૂધમાં બેક્ટેરિયાની પ્રક્રિયાથી દહીં નવા ગુણધર્મવાળો પદાર્થ બને છે. દૂધ અને દહીં બંને ભિન્ન રાસાયણિક ગુણધર્મોવાળા પદાર્થ છે, તેથી દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે. બરાબર? તો એટલે કે છે તમે કેવી રીતે બતાવી શકશો કે દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે? તો આ રીતે સમજાવવાનું. સમજાવો કે લાકડાનું બળવું તથા લાકડાને તેના નાના ટુકડાઓમાં કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફાર ગણવામાં આવે છે. તો લાકડાનું દહન થાય છે ત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ નવા ગુણધર્મોવાળો પદાર્થ રાખ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે.
તેથી તે રાસાયણિક ફેરફાર છે. જ્યારે લાકડાને કાપી તેના નાના ટુકડા કરવાથી તેના આકાર અને કદ બદલાય છે, પરંતુ નાના ટુકડાઓ એ પદાર્થ તો લાકડું જ છે, તેથી તે ભૌતિક ફેરફાર છે. આમ લાકડાનું દહન થવું તથા લાકડાને તેના ટુકડાઓમાં કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફાર છે. આઠમું, કોપર સલ્ફેટના સ્ફટિકો કેવી રીતે બનાવવામાં આવે છે તેનું વર્ણન કરો. તો કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની રીત નીચે મુજબ છે, જેમાં પહેલું, એક બીકરમાં 1 કપ પાણી લો, તેમાં મંદ સલ્ફ્યુરિક એસિડના 2-3 ટીપા નાખો, પાણીને ગરમ કરો, પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવાય અને આ દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તે તપાસો. કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા મળશે. નવમું, સમજાવો લોખંડના દરવાજાને રંગવાથી તેને કેવી રીતે કાટ લાગવામાંથી બચાવી શકાય છે. તો લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી, તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો અટકે છે. આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવામાંથી બચાવી શકાય છે. દસમું, સમજાવો કે સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતા લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે. તો હવા અને ભેજની હાજરીમાં લોખંડને કાટ લાગે છે. સમુદ્ર કિનારાના પ્રદેશોમાં હવા ભેજવાળી હોય છે, જ્યારે રણ વિસ્તારના પ્રદેશોમાં હવા સૂકી, ભેજ વગરની હોય છે. વળી સમુદ્ર કિનારાના પ્રદેશોમાં ક્ષારવાળું પાણી હોય છે, જે લોખંડની કટાવવાની ક્રિયા ઝડપી બનાવે છે. આથી સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતા લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે. અગિયારમું, રસોડામાં રસોઈના કામમાં વપરાતો ગેસ એ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ LPG છે. સિલિન્ડરમાં તે પ્રવાહી સ્વરૂપે હોય છે. તે જ્યારે સિલિન્ડરમાંથી બહાર આવે ત્યારે તે વાયુમાં રૂપાંતર થાય છે, જેને આપણે કહી દો ફેરફાર એ. ત્યારબાદ બળે છે, સળગે છે, તો ફેરફાર બી. તો નીચેના વિધાન આ ફેરફારો સાથે સંબંધ ધરાવે છે, જેમાં સાચા વિધાનની પસંદગી કરો. ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે, ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે, ફેરફાર એ અને ફેરફાર બી બંને રાસાયણિક ફેરફાર છે. તો ઉપરોક્ત એક પણ પ્રક્રિયા રાસાયણિક ફેરફાર નથી. તો ભાઈ ફેરફાર બી એ રાસાયણિક ફેરફાર છે, બરાબર, કારણ કે સળગે છે એટલે એનું કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર થાય અને વાયુ પ્રવાહીમાંથી વાયુ બને તે તો ભૌતિક ફેરફાર થયો.
અજારક બેક્ટેરિયા પ્રાણીજ કચરાને પચાવીને બાયોગેસ બનાવે છે, જેને ફેરફાર એ કહીએ. ત્યારબાદ બાયોગેસનું બળતણ બળે છે, સળગે છે, તો ફેરફાર બી કહીએ. તો તેની સાથે સંબંધિત નીચે આપેલા વિધાનોમાંથી સાચું વિધાન પસંદ કરો. તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો, ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે, ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે, ઉપરોક્ત બંને ફેરફાર રાસાયણિક ફેરફાર છે. તો ઉપરનામાંથી એક પણ ફેરફાર રાસાયણિક ફેરફાર નથી. તો ઉપરોક્ત બંને ફેરફાર રાસાયણિક ફેરફાર છે, કારણ કે દહન થઈ છે એટલા માટે એની પ્રકૃતિ બદલાઈ જશે. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે, બરાબર? સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી અને પીડીએફ તમે વાંચન માટે, લેખન માટે, તૈયારી માટે ક્યાંથી મેળવી શકશો? એપ્લિકેશનમાંથી. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.